નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ ને તો મિત્રો બે નંબરનું ડૂમ ફૂલ થઈ ગયું છે મિત્રો, આખે આખું ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. ને ત્રણ નંબરના ડૂમમાં પણ ભરાવા આવ્યું છે મિત્રો, ત્રણ નંબરનું ડૂમ પણ ભરાવા આવ્યું છે. ચલો તો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના કેવા બજાર ભાવ રહીએ છે મિત્રો. અને ગુણીમાં ટોટલ આવકની વાત કરીએ તો મિત્રો રવિવારની રજા હતી એટલે એની હિસાબે આવક થોડીક વધારો જોવા મળી રહ્યો છે. બાવીસથી ત્રેવીસ હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. તો કેવા રહીએ છે મગફળીના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ આવી ક્વોલિટી પ્રમાણે.
પંચ્યાસી, નેવું, હજાર છ્યાસી રાધે.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે મિત્રો. બીટી બત્રી એક હજાર ને છ્યાસી.
પચાસ, નવ પચાસ, નવ પચાસ, પંચાવન, સાઠ, નવ સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, નવ એકોતેર રાધે, નવ એકોતેર.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો તો આ માલ નવસો ને એકોતેરમાં વેચાણો છે.
આવું આવું છે ને મારું હું તો લખો.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે.
હાલો સુપર, હાલો ઢોલ હાલો માલ સુપર.
એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને અગિયારમાં વેચાણું છે. એક હજાર રૂપિયાનો ભાવ છે. એક હજાર રૂપિયાનો ભાવ છે. પોપટે ધૂળ છે મિત્રો. ચોવીસ નંબર મગફળી છે, એક હજાર રૂપિયામાં વેચાણી છે. એક હજાર.
કોઈ નથી વેચ્યું ભાઈ.
એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે કે એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, એક હજાર ને છ રૂપિયામાં મગફળી વેચાણી છે.